તો જય માતાજી બધાને, નવા બ્લોગમાં સ્વાગત છે ને જય શ્રી રામ બધાને. અને જો અત્યારે વાગ્યા છે 6, 6:30 જેવું થયું છે ને આપણે અત્યારે જાગી ગયા છે. અને આપણે આજે આપણે બધા ઢોર દોવાના છે, એટલે ગાવું ને એવું બધું દોવાનું છે. તો આપણે બધું ગાવું ને એવું બધું ફેરવી લીધું છે. અને આપણે જો આ ભઠ્ઠો કર્યો છે, તાપી છે. તો જો 6 જો 6:30 જેવું થયું છે, જે અંધારું જ છે જો. અને આપણે જે આ તાપી છે, સુનુભાઈ ખાણ બનાવે છે. આપણે આઠ ગાવું છે તો આઠે આઠ ગાવું દોવાની ને એક ભેંસ દોવાની છે, એટલું દોવાનું છે. તો એટલે આપણે આજ વહેલા પાછા જાગી ગયા છીએ. અને નકર તો આપણે સુનિલના પપ્પા આવે તો દોઈ નાખે બધા, પણ આજ આપણે દોવાના છે, એ નથી આવવાના, એટલે આપણે દોવા પડશે. તો આપણે પહેલાં બધા ફટાફટ દોઈ લેવી અને નવા ગામ પાસે દૂધ ભરવા જવાનું છે, તો આપણે પહેલાં પાછા દૂધ ભરી આવીશું. અને ત્યારે તો આપણે તાપી છે જો, તો પછી પાછા આપણે મળશું. તો દોઈ દોઢ બોટ દોઈને પછી પાછા આપણે મળશું બ્લોગમાં. તો દોઢ બોટ દોઈને પછી પાછા આપણે દૂધ દૂધ ભરીને પાછા વીરા છીએ. અને હવે અત્યારે આપણે પાછા શિરાવા બેઠા બેઠા છીએ. તો પાછા આપણે ઘરે શિરાઈ લેવી. તો સુનિલભાઈ શિરાવે છે, હું સુનિલભાઈ બે દૂધ ભરવા ગયા હતા. તો જો ચા અને ભાખરી છે, તો આપણે શિરાઈ લેવી. પછી પાછું આજ વાડીએ જવાનું છે, વાડીએ કોઈ છે નહીં, તો આપણે પછી પાછા વાડીએ જઈને ડાયરેક્ટ ત્યાં જઈને મળીશું.
તો પાછા આપણે આવી ગયા છીએ વાડીએ અને આજ પાછું આપણે વાળવાનું છે પાણી. તો મોટર જો ચાલુ કરી દીધી છે આપણે અને 9, 9:30, 10 જેવું થયું છે. તો અત્યારે પછી આપણે વાડીએ આવી મોટર ચાલુ કરી છે અને જાહેર પાવાની છે આપણે આવડી. આ જુઓ, થોડી મોટી થઈ ગઈ. આપણે હમણાં તો વાડીએ જ નહીં આવ્યા કે દૂના આજ આવ્યા કે આવીને સીધું પહેલાં આપણે પાણી તોડવું પડ્યું. તો આમાં નાકા પાણી જાય છે ને હવે ચાલુ કરી, હવે પાલેથી આવે છે પાણી. એક મોટરે તો આપણે પાણી વાળવાનું છે ને એક મોટર તો બગડી ગઈ છે, સારી કરાવીને આવી ગઈ. આપણે ઉતારવા વાકે છે, તો આપણે ફટાફટ પહેલાં પાણી વાળી લેવી. અને જારે ઘણી મોટી થઈ ગઈ. આપણે કે દૂના વાડીએ નહીં આવ્યા ને લગભગ 20એક દિવસ જેવું થયું હોય છે, આપણે વાડીએ જ નહીં આવ્યા.
હવે આપણે પાછા ભાત લઈને નીકળી ગયા છીએ વાડી બાજુ. હવે પાછા આપણે જઈએ છીએ વાડીએ. જો, આપણે બુલેટ છે, બુલેટ લઈને આવીશું આપણે. તો બહુ અવાજ નહીં આવતો, બુલેટ નો આવે છે. તો આ આપણી વાડીનો રસ્તો છે. તો આપણે જો બુલેટ લઈને આવીશું વાડીએ, ભાત લઈને. ભાતે પણ લઈ લીધું છે, બાંધી દીધું છે. તો હવે આપણે વાડીએ જઈને ડાયરેક્ટ તમને મળવી.
તો હવે પાછા 4 વાગ્યા છે ને હવે પાછા આપણે આટો મારી છીએ. તો આપણે ઘઉં ને એવું જો ઘઉં થઈ ગયા મોટા, તો અહીંથી કેટલા ઘઉં લાગે, તો એટલા ઘઉં છે આપણે. આ આપણી જાહેર છે, અહીં ઓલો ખડ ને એવું બધું છે અરગો જો. અને આસપાસ આપણે ભીંડોનો વારો હતો, ભીંડો ઉતાર્યો છે. પછી આપણે રીંગણા ઉતાર્યા છે ને દૂધિયા ઉતાર્યા છે ને એવું બધું બકાલું ઉતાર્યું છે ને આસપાસ લઈને જવાના છે. તો હવે આપણે આ ઝાડમાં પાણી વાળતા હતા, તે ઝાડમાં તો થોડીક રહી ગઈ છે, લાઇટ વહી ગઈ તો થોડીક રહી ગઈ ને હવે આપણે જઈએ આમ દાદા બાય ટોલ લઈને જા, એની આગળ આપણે આટો મારવા જવું છે. તો ત્યાં જઈને તમને મળું, દાદા ઢોર સારતા છે તો ત્યાં જઈએ. તો જો આ ઝાડ અધૂરી રહી ગઈ, આમાં આપણે ખબર મોટર ચાલુ હતી જો. તો આપણે અહીંથી સીંડું છે, સીંડેથી આપણે રસકી ગયો ઓલો આમાંથી નીકળ્યા ને જો. ફેમિલી, આપણે આવી ગયા છીએ ડુંગરમાં ને આપણે ઢોર થરે છે ત્યાં દાદા માથે જ હતા, માથે જ લઈને આવ્યા હતા. ત્યાં આપણે આટો મારવા આવ્યા હતા. અને એ કાંઈક ખોટી હોરે છે, હોટી બનાવી એની હાટું. હોટી ભાંગી ગઈ તેમાંથી કાંઈક કાઢીને ઓલી હાવ હોટીમાં ને એવું ના કટું, ઓલા ભૂંગળીના કટકા ને એવું બીજી હોટીમાં ને એવું કરે છે દાદા બેઠા બેઠા. ને આપણે આ ગાવું સરે છે જો, કંઈ સરવાનું છે નહીં પણ મોઢા મારે જેવા તેવા જો. આમ ઓલપા પછી કંઈક ઘણી વાડિયું છે ફરતે ફરતે બધી. ના ડુંગર છે મોટો જબર. ને આપણે અત્યારે આવી આવ્યા છીએ આટો મારવા. કીધું હમણાં એક ડુંગરમાં નહીં જાય કીધું, તો કીધું આટો મારતા આવી દાદા આગળ. ને જો પાછળ હમું જો. હા.
હા, તો જો આપણે ગા આવે છે, આપણે હાથ પાડ્યો એટલે હાલ પુણ્યમ. જો પછી સરવામણી. જો હાલ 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 પુણ્યમ હાલ, સરસ છે. હાલ હાલ, જો આવે, હાલ. હા, અમે દાદા બેઠા છે. જો હવે કઈ ધ્યાન નથી દેતી પૂનમ. હા, અમે જો પાંડેશ્વર મહાદેવ છે, સામે દેખાય. તો આવું છે અમારા ગામડામાં. જો ઢોરનું એવું સારવા જાય ને બધું એવું છે. આપણે કારક કારક આવતો હોય, ઘણી વાર આપણે આવેલા ઢોરમાં. હવે તો હીરામ બે એટલે કંઈ આવતા નથી, કામ ન હોય, આપણે કામે જવાનું હોય, ઘરે ઘરે છે તો આપણે કારખાનું. તો આવું બધું છે. તો હવે આપણે પછી પાછા ઘડીક રહીને પાછા મળીશું બ્લોગમાં. તો ક્યાં સુધી બાય બાય. તો જુઓ હવે વાગ્યા છે 5, 5:30 જેવું થઈ ગયું. દાદા આગળ ઘડી ઘણી ઘડી આપણે બેઠા ઢોરમાં. તો ગાવું પણ આમ જો સરસ છે, અહીંયા દેખાતું નહીં, સામે સૂર્ય પડે છે આડો, એટલે તો બહુ સરખું રિઝલ્ટ નહીં આવતું. અને હવે આપણે વાડીએ જવું છે, તો ઘડીક આપણે બેઠા એટલે હવે પાછા આપણે વાડીએ જવી. હજી આપણે ગાહડીને બધું બાંધવાનું છે એવું છે, તો આપણે પાછા હવે વાડીએ જવા દેવી. અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. મળીશું એક નેક્સ્ટ બ્લોગમાં. કેવું બાય બાય, જય માતાજી.